ગ્રહોના રાજા સૂર્ય સોળમી ડિસેમ્બરથી આવશે ગુરુની રાશિ ધન રાશિમાં. તો તમારી રાશિ પર કેવી થશે આગામી એક માસ સૂર્ય ગોચરની અસર? આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કર્ક, સિંહ તથા કન્યા રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ ગુરુની રાશિ ધન રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. ધન રાશિ એ રાશિ ચક્રની નવમી રાશિ છે અને સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ થવાનું છે. વૈદિક જ્યોતિષમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવ્યો છે અને બીજા ગ્રહોમાં એક મુખ્ય ગ્રહ પણ બતાવવામાં આવે છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. ધન રાશિ એ ગુરુ દ્વારા શાસિત રાશિ છે, એટલે કે તે પોતાના મિત્રની રાશિમાં પ્રવેશ કરવાના છે અને જેના કારણે સૂર્ય અત્યંત બલશાળી બનવાના છે. આ દરમિયાન ગુરુ અને સૂર્ય દ્વારા નવપંચમ રાજયોગ પણ બનવાનો છે. તો આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય તમારી રાશિ પર કેવી કરશે આગામી એક માસ સુધી અસર? તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો અને જાણો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને જ્યોતિષીય માર્ગદર્શન માટે અમારો સંપર્ક અવશ્ય કરો. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. કર્ક રાશિના જાતકો દુશ્મનોથી રહેજો સાવધાન. કર્ક રાશિના જાતકો માટે સૂર્ય બીજા ભાવના સ્વામી હોવાના કારણે છઠ્ઠા ભાવમાં ગોચર કરશે. જો કે તમે લાગણીશીલ અને મિલનસાર છો, પરંતુ જો તમે આ ગોચરના સમયગાળા દરમિયાન તમારી વાણી ઉપર નિયંત્રણ નહીં રાખો તો તમે ઘણા શત્રુઓ વધતા જોશો, જેઓ તમારી જાતને નુકસાન પહોંચાડવાના પ્રયત્ન કરશે. ભવિષ્યમાં તમને નુકસાન પહોંચાડી શકે છે. તેથી તમારી વાણીને સંયમમાં રાખો. બિનજરૂરી રીતે કોઈની સાથે દુશ્મની ન બનવા દો. લેવડ દેવડના મામલામાં સાવધાની રાખો અને કોઈને પૈસા ઉધાર ન આપો. સમજદારીપૂર્વક પૈસા ખર્ચો કરો. બિનજરૂરી ખર્ચાઓ ઘટાડી શકાય છે અને બિનજરૂરી વસ્તુઓ પર ખર્ચ કરી શકાય છે. જો તમે કોઈ કોર્ટ કેસમાં અટવાયેલા છો અથવા પૈતૃક સંપત્તિને લઈ અને કોઈ વિવાદ છે તો જીત તમારી રહેશે. પ્રયત્ન કરતા રહેજો, પરિણામ તમારા પક્ષમાં આવશે. જો તમે રાજનીતિ કે વકીલ સાથે જોડાયેલા છો તો આ ગોચર તમારા માટે સફળતાનો સંદેશ લઈને આવ્યું છે. ગરમ વસ્તુઓ ખાવાનું સ્વાસ્થ્ય માટે ટાળજો, તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે. કોઈ પણ પ્રકારના દસ્તાવેજો પર ધ્યાનથી સહી કરો. તમારા પિતાનું સન્માન કરો. સમાજમાં જેમની છબી સારી નથી તેવા લોકોની સાથેથી દૂર રહેવો. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને સારા સમાચાર મળી શકે છે, ખાસ કરી અને ડિસેમ્બર સિત્યાવીસ બે હજાર ચોવીસથી જાન્યુઆરી બે હજાર પચીસ સુધી. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની.
સિંહ રાશિના લોકો માટે રાજયોગ બની રહ્યો છે. સિંહ રાશિના જાતકો માટે સૂર્ય પ્રથમ સ્થાનના સ્વામી હોવાથી પાંચમા ભાવમાં ગોચર કરશે, જે કેન્દ્ર ત્રિકોણ રાજયોગ બનાવી અને તમને લાભાન્વિત કરશે. કોઈ પણ પ્રકારની આધ્યાત્મિક સાધના કરનારાઓ માટે આ સમય ખૂબ સારો છે. તમારા આધ્યાત્મિક પ્રેક્ટિસ પૂર્ણ થશે અને તમને લાભ મળશે. જો તમે સારા ગુરુની શોધમાં છો તો તમને સફળતા મળશે. તમને તમારા સાસરિયાઓ તરફથી સારા સમાચાર મળશે. તમારી માતા તરફથી સહયોગ મળશે. તમારી માતાનું સન્માન અને આદર અવશ્ય કરો. જમીન, મકાન અને વાહનના સુખ અને લાભમાં વધારો થશે. વિલાસમાં લાભ થશે અને વિદ્યાર્થીઓને સફળતા મળશે. શિક્ષણ ક્ષેત્રે થઈ રહેલા પ્રયાસો સફળ થશે. મેડિકલ લોનો વિદ્યાર્થીઓ માટે સમય વિશેષ લાભદાયી રહેશે. ભાગ્ય તમારા પક્ષે રહેશે. તમને મિત્રો અને ભાઈ બહેનોનો તરફથી સહયોગ મળશે. સારા કાર્યોમાં સામેલ થાઓ, જેનાથી તમારું માન સન્માન પણ વધશે. શિક્ષણ, સાહિત્ય અથવા કોઈ પ્રકારના સર્જનાત્મક કાર્યમાં જોડાયેલા લોકો માટે નવા રસ્તા અને પ્રગતિના માર્ગો ખુલશે. જો તમે કોઈ નવું કામ શરૂ કરવા માંગો છો તો તમે તે કરી શકો છો. સગર્ભા સ્ત્રીઓએ થોડી સાવધાની આ સમયમાં રાખવાની જરૂરત છે. તેમના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું બહુ જરૂરી છે. સ્વાસ્થ્યમાં થોડી બેદરકારી મોટી સમસ્યા ઊભી કરી શકે છે. જો પરિવારમાં નાના બાળકો હોય તો તેમની પણ અવશ્ય સંભાળ રાખજો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ અને હણ, કન્યા રાશિના જાતકોની. તો કન્યા રાશિના જાતકો માટે વિદેશ પ્રવાસની બની રહી છે તકો. કન્યા રાશિના લોકો માટે સૂર્ય બારમા ભાવના સ્વામી છે અને ચોથા ભાવમાં ગોચર કરશે. માતાના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. જો તમને લીવર સંબંધિત કોઈ સમસ્યા હોય તો તમારા સ્વાસ્થ્ય પરનું ધ્યાન રાખો. પ્રોપર્ટી વેચતા કે ખરીદવા માટે સમય અનુકૂળ નથી. ખાસ કરી અને અઠ્યાવીસ ડિસેમ્બરથી સોળ જાન્યુઆરી વચ્ચેનો સમય નુકસાનકારક બની શકે છે અથવા કોઈ પણ પ્રકારની મિલકતના મામલામાં કોઈ સમસ્યા થઈ શકે છે. જો તમે નવું વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો તો તેના માટે પણ સમય યોગ્ય નથી. વિદેશ પ્રવાસની તકો તમારા માટે બની રહી છે, જે તમારા માટે લાભદાયી રહેશે અથવા તમે દૂરની યાત્રા પર પણ જઈ શકો છો. ઘરથી દૂર રહેવાના ચાન્સ મળશે. જો તમને નફો અને સફળતા જોઈતી હોય તો આળસથી દૂર રહેજો. નિયમિત દિનચર્યાને જાળવો. નોકરિયાત અને વેપારી બંને માટે આ સમય સારો રહેશે. તમને ઉચ્ચ અધિકારીઓ અને અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ મળશે. જો તમે રાજનીતિ સાથે જોડાયેલા છો તો કોઈ પ્રકારનું અનૈતિક કામ કરવાનું ટાળો, નહીં તો તમારા માન સન્માનને ઠેસ પહોંચી શકે છે. વિદ્યાર્થીઓ માટે આ ગોચરનો સમયગાળો સારો છે, પરંતુ પરિવારમાં મતભેદ અને તણાવપૂર્ણ વાતાવરણ સર્જાઈ શકે છે, માટે સાવધાની રાખવી જરૂરી છે. અને સાથે સાથે વાહન ચલાવતી વખતે પણ સાવધાન રહેજો, કેમ કે અકસ્માતના યોગ પણ નિર્મિત થઈ રહ્યા છે.
તો કર્ક, સિંહ તથા કન્યા રાશિના જાતકો, સોળ ડિસેમ્બરથી સૂર્યનું ધન રાશિનું ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિનું નિર્માણ કરી શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો શું છે એ કોમેન્ટમાં અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.